હેલો દોસ્તો, જય સ્વામિનારાયણ બધાને. કેમ છો બધા? મજામાં જશો? તો મિત્રો, વીકેન્ડનો સમય આવી ગયો છે અને પરીક્ષાઓ પૂરી થઈ ગઈ છે. જો અહીંયા વીકેન્ડ આવી ગયો છે અને પરીક્ષાઓ ઓલમોસ્ટ પૂરી થઈ ગઈ છે, બાળકોને વેકેશનનો મૂડ ઓન થઈ ગયો છે, તો પછી બધા ફરવા નીકળી પડ્યા છે અને અમારું ફ્રેન્ડ સર્કલ પણ આજે જઈ રહ્યું છે ફાર્મ વિલામાં. નાનું એવું વિલા હોય અને બાથ ને આ તે હોય તો છોકરાઓને નાહવાની ને મજ મસ્તી કરવાની મજા પડે. તો અમે બધા પણ જઈએ છીએ ફ્રેન્ડ સર્કલમાં. તો આજે બધાને બતાવીશું અમારી ધીંગા મસ્તી અને સાથે સાથે પછી બીજા દિવસે અમારા પંથભાઈનો બર્થડે છે એકવીસ એપ્રિલે. તો બર્થડેનું નાનું અમથું સેલિબ્રેશન, મોટું તો અમે નથી કરતા પણ નાનું એવું સેલિબ્રેશન કરીએ છીએ, તો તમને બધાને બતાવશું. પંથભાઈ હાઈ કરે છે જુઓ. અને અહીંયા અમારી સવારી નીકળી પડી છે જવા માટે. આમ તો ઘણું બધું દૂર હતું, સત્યાવીસ અઠ્યાવીસ કિલોમીટર જેવું. પહોંચતા તો અંધારું થઈ ગયેલું, પણ જો અહીંયા અમારા સુરતના ખૂબસૂરત નજારાઓ જોતા જોતા અને તમને બધાને નજારાઓ બતાવતા બતાવતા નીકળી પડ્યા છે. અહીંયા એક એમાર્ટમાં અમે રોકાણ હતા, એક વસ્તુ લેવાની હતી એટલા માટે, પછી નીકળી પડ્યા છે. જો ઓલમોસ્ટ અંધારું થઈ ગયું હતું, સાંજના સાતેક વાગી ગયા હતા. અને જો આ છે અમે જે આવ્યા છીએ વિલા, આવો કંઈક વ્યૂ છે વિલાનો, તો તમને ઉપર ઉપરથી બતાવી દઉં. તો આ રીતે એન્ટ્રી છે ને પછી સાંજે બધાએ ભજીયા બનાવ્યા હતા. તો અહીંયા ભજીયા તળવા માટે મારા હસબન્ડ બેઠા હતા, તો એનાની એવી એક ક્લિપ લીધી હતી મેં. જો અહીંયા કુંભણિયા, ભરેલા મરચાં, પછી હતી ચિપ્સ બનાવી હતી બાળકો માટે, બટેકા પૂરી, આવું બધું બનાવ્યું હતું અને બધા મિત્રોએ ફ્રેન્ડ સર્કલે એન્જોય કર્યું. તો અહીંયા ભાઈ ભજીયા ખાતા ખાતા હાઈ હેલો કરે છે. અને જો પેલા નાઈને પહોંચીને સીધા નાવા ગયા હતા અને નાઈને આવે છે, ભજીયા ખાય છે, ભજીયા ખાઈને પાછા પડ્યા છે બાથમાં. જો બે દિવસ બસ નકરું પાણીમાં જ નાયા કર્યું છે. જુઓ અહીંયા નાના મોટા આમ તો બધા પાણી જોવે તો બધા ગાંડા જ થઈ જાય, બધાને એન્જોય કરવાની વધારે મજા આવે પાણીમાં. અને આવડતું હોય કે ન આવડતું હોય મંડી જ પડે બધા, જો તરતા કે દબતા જે આવડતું હોય.
તો આ રીતે ખૂબ પાણીમાં નાહ્યા પછી બીજા દિવસે થઈ ગઈ હતી ગુડ મોર્નિંગ. અને સવાર સવારમાં અમે અહીંયા એક્સપ્રેસ હાઈવે અહીંયાથી પસાર થાય છે, તો અમે ત્યાં જોવા માટે ગયેલા બધા. તો ચઢાણ તો ખૂબ હતું, એકદમ ઊંચો છે, ઘણો બધો હાઈટ ઉપર બનાવેલો છે, પણ ખૂબ સરસ વ્યૂ હતો. જુઓ તમને બતાવું, જુઓ કેટલો સરસ વ્યૂ છે અને એકદમ વાઇડ છે. I think six lane તો અહીંયાથી નીકળતી હશે. તો આ એક્સપ્રેસ હાઈવે છે, ખૂબ સુંદર નજારો હતો અને એક્સપ્રેસ હાઈવે પણ ખૂબ સરસ બનાવેલો છે. ઓલમોસ્ટ કામ તો ચાલુ જ હતું અને આવ્યા ત્યાં જો જે નહોતા આવ્યા એ પાછા પાણીમાં પડેલા હતા. જોઈ લો તમે બધા, જ્યાં જુઓ ત્યાં કપડાં ટીંગાય છે. તો આ રીતે કંઈક વ્યૂ હતો વિલાનો. અને અહીંયા હું ડૂબકી મારતા શીખતી હતી, પણ મને આવડ્યું નહીં અને મારું કામેય નહોતું, કારણ કે હું પાણીમાં ન રહી શકતી.
Three three one two three go.
બીજા દિવસની સાંજ પડી ગઈ છે અને હવે અમારે બધાની તૈયારી ઘરે જવાની થઈ ગઈ છે. તો જો સૌ પોતપોતાના બિસ્તરા પેક કરી દીધા છે અને જવા માટે હવે થઈ ગયા છે રેડી. તો અહીંયા બધા નીકળી પડ્યા છે. મારી સવારી નીકળી ગઈ છે. અને પછી બીજે દિવસે હતો અમારા પંથુભાઈનો બર્થડે. તો આ પંથનો બર્થડે હતો, એનું સેલિબ્રેશન છે. અને અહીંયા કેક મેં ઘરે જ બનાવેલી છે. એની ડિમાન્ડ ઉપર ક્રિકેટ થીમની કેક બનાવેલી હતી મેં. તો જુઓ તમે બધાને કેવી કેક બની છે પણ બધા કહેજો. ચોકલેટ કેક હતી અને ક્રિકેટ થીમ રાખેલી હતી. જોઈ લો કેવી કેક બની છે, બધા કમેન્ટમાં જરૂરથી મને કહેજો. અહીંયા ટ્વેન્ટી વન એનો બર્થડે છે. તો આ રીતે કંઈક થોડું ઘણું ડેકોરેશન કર્યું અને અહીંયા બધા બાળકો હાય હેલો કરે છે, એના ફ્રેન્ડ્સ બધા. અને આ બધા જો મેચના રસિયા છે. બે ત્રણ દોસ્તાર આવવાના હતા હજી, એટલે એની રાહે બેઠા હતા. બધા મેચ જોતા હતા આઈપીએલ. અહીંયા નાસ્તો પણ રેડી હતો બાળકો માટે. જો કોણ કેટલો સ્કોર કરે છે અને કોઈ કોની ટીમમાં છે ને બધી અમને ખબર હોય.
વીડિયો હાલે, ફોટો નથી.
રેડી થઈ ગયા છે હવે કેક કટિંગ માટે.
Happy birthday to you. Happy birthday to you. Happy birthday dear Pantu. Happy birthday to you. અહીંયા આવતો. આમાંથી બધા દોસ્તારને દે દે હાલ તો એક એક કેક લઈને બે જાઓ છોકરા, હાલો.
તો અહીંયા કેક કટિંગ પછી બધા બાળકોને નાસ્તો વેચાઈ ગયો છે અને બધા બાળકો આઈપીએલ એન્જોય કરતાં કરતાં નાસ્તો કરે છે. અને પછી અમારી તૈયારી થઈ ગઈ છે ડિનર કરવા માટે, તો અમે જઈએ છીએ.
હું હું મંગાવવાનું છે બોલ.
લેઝી ચીઝ પીઝા અને કાજુ
ખોયા કાચો સ્વીટ,
કોયા કાજુ, હા, કોયા કાજુ સ્વીટ અને
ખોયા કાચો. અહીંયા અહીંયા
ગયું બોલો પનીર હૈદરાબાદી.
બધો ઓર્ડર કેવો આવશે?
સારો.
હું સારો જૈન.
જૈન.
તો અહીંયા અમારી જયાફત ચાલુ થઈ ગઈ છે. ચાલો બધા ડિનર કરવા માટે. અને ત્યારબાદ પછી ગોલા ખાવા ગયા અને અહીંયા કરી ગોલા પાર્ટી. તો આ તો અમારો નાનો એવડો વ્લોગ. જો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક કરજો, ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને કોમેન્ટ કરજો. આવજો બધા, જય સ્વામિનારાયણ. અને પંતભાઈને હેપી બર્થડે લખજો બધા કમેન્ટમાં.